નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો i7 news Gujarati. હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. લોકસભા સામાન્ય ચૂંટણી 2024 લઘુત્તમ સુવિધાઓ અંતર્ગત ધાનપુર મામલતદાર કચેરી ખાતે મામલતદાર શ્રી રાકેશ મોદીના અધ્યક્ષસ્થાને બેઠક યોજાઈ. મળતી માહિતી મુજબ દાહોદ જિલ્લા ચૂંટણી અધિકારી વ કલેક્ટર શ્રી યોગેશ નિરગુડે સ્વીપના નોડલ ઓફિસર શ્રીને સૂચના આપી હતી. વધુમાં એઆરઓ શ્રી તેમજ મામલતદાર શ્રીને મતદાન મથકોની મુલાકાત લઈ મતદાતા માટેની સુવિધાઓનું જાતે નિરીક્ષણ કરવા જણાવ્યું હતું. ધાનપુર મામલતદાર શ્રી રાકેશ મોદીના અધ્યક્ષસ્થાને ધાનપુર તાલુકામાં આવેલ તમામ શાળા અને કોલેજના આચાર્યશ્રીઓ જોડે બેઠક યોજાઈ હતી. મામલતદાર શ્રી રાકેશ મોદીએ તમામ આચાર્યશ્રીઓને લઘુત્તમ સુવિધાઓ માટે તમામ આચાર્યશ્રીઓને સૂચન કર્યા હતા. લોકસભા સામાન્ય ચૂંટણી અન્વયે સુચારુ આયોજન વગેરે મુદ્દાઓ પર ચર્ચા કરી હતી. આ બેઠક દરમિયાન મામલતદાર શ્રી રાકેશ મોદીએ સ્વીપ એટલે કે Systematic Voters Education and Electoral Participation એ ભારતના ચૂંટણી પંચનો દેશના મતદાર શિક્ષણ, મતદાર જાગૃતિ ફેલાવવા અને મતદાર સાક્ષરતાને પ્રોત્સાહન આપવા માટેનો મુખ્ય કાર્યક્રમ છે. લોકશાહીમાં નાગરિકોની સાર્વત્રિક અને પ્રબુદ્ધ ભાગીદારી માટે ભારતના ચૂંટણી પંચ દ્વારા સ્વીપ કાર્યક્રમ થકી દરેક નાગરિકને મતદાન તરીકે નોંધણી કરાવવા અને ચૂંટણી અંગે માહિતગાર કરી નૈતિક રીતે પોતાનો મત આપવા માટે જાગૃત, સક્ષમ અને સશક્ત કરવામાં આવે છે. પોસ્ટલ બેલેટ કામગીરી બાબતોની બેઠકમાં ચર્ચા કરવામાં આવી હતી. વધુમાં મામલતદાર શ્રી મોદીએ જણાવ્યું કે લોકસભાની સામાન્ય ચૂંટણીઓમાં વધુમાં વધુ મતદારો લોકશાહીના મહાપર્વમાં ભાગીદાર બને, સમગ્ર ચૂંટણી દરમિયાન સૌનો સહયોગ મળતો રહે, મતદારોમાં મતદાન અંગે જાગૃતિ આવે અને વધુમાં વધુ મતદાન અને દેશની ઉન્નતિમાં પોતાની ભાગીદારી નોંધાવે તેવી સૌને અપીલ કરી હતી. આ બેઠકમાં ધાનપુર તાલુકાના અને દેવગઢ બારિયાના ધાનપુર તાલુકાના સમવિષ્ટ મતદાનો અને મથકોએ ગરબાડા તાલુકાના, ધાનપુર તાલુકાના સમવિષ્ટ મતદાન મથકોના શાળા આચાર્યશ્રીઓ સહિત શિક્ષકો હાજર રહ્યા હતા. બ્યુરો રિપોર્ટ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેનસિંગ બારિયા, i7 news Gujarati, Ramesh સત્યની સાથે. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો i7 news Gujarati.